નિકુંજભાઈ, આ તમારી મધુવન ગૌશાળાની કઈ ગાય છે?
આ આપણા મધુવન ગૌશાળાની મોરલી ગાય છે.
હા હા
અને અત્યારે એના પેટમાં જે બચ્ચું છે એ નવમું વેતરનું બચ્ચું છે.
બરોબર.
8 બચ્ચા એણે આપ્યા અને હું જ્યારે પાંચ વેતરની હતી ને ત્યારે હું લાવ્યો હતો. હવે મારે ત્યાં ચોથી વાર આ ગાય વિયા છે.
બરોબર, હા, એટલે કુલ 9 વેતર થઈ ગયા.
અને ચાર પ્લસ પોઈન્ટ આનો એ ચાર વેતરમાં તમને કહું, આનો ડ્રાય પીરિયડ એકદમ ઓછો, એકદમ ઓછો, એટલે 6-7 દિવસનો ડ્રાય પીરિયડ.
ત્યાં બચ્ચું આપી દે.
ત્યાં પાછું બચ્ચું આપી દે. એ ત્યાં આપણે પીળું દૂધ થવા મળે ને એટલે તો એમ એક ટાઈમ કરવી ને તો એક ટાઈમનું 4.5 લીટર દૂધ આપતી હોય, તો આપણે એક ટાઈમ કરવી ને તો એક ટાઈમનું 9 લીટર આપે, કાપવાવાળી વાત નહીં.
બરોબર. હા હા બરોબર. હા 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 હા
અને પાછી વિયાય પાછો બીજો એ પ્લસ પોઈન્ટ કે નકર તમે જે ગાયુંને ઠેઠ સુધી દોઈ લો ને એ ગાયું પછી વાહલા વેતર મારે છે એવી ઘણી ગાયું કે વાહલા વેતર પછી મતલબ એ દૂધ નથી આવતા, બરોબર?
હા બગડે બગડે એમ. હા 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 હા
તો આ ગાયમાં એ કે ભાઈ વિયાણા પછી મહિનો હવા મહિનો થાય એટલે પાછી 9-10 લીટરે પાછી વહી જાય.
બરોબર.
બીજો એક પ્લસ પોઈન્ટ એ કે એનું બોડી કારે વિખાવાનો દે, નકર ઘણી ગાયું ઠેઠ સુધી દોવાતી હોય તો નિસ્વાઈ જતી હોય કે ભાઈ હાલો એ દુબળી થઈ જાય.
હા, બોડી વિખાઈ જાય. હા,
એ એનું બોડીનું ધ્યાન રાખે, દૂધનું ધ્યાન રાખે અને આપણું ધ્યાન રાખે.
બરોબર, દુખી નો થવા દે આપણને.
હા હા.
બરોબર. અને આના મા બાપ કોણ?
આની માં છે મંગુ, ભૂતવડમાંથી જે કહે છે, અને આનો બાપ પ્રદ્યુમન ખાંડિયો, જે મહેશ મંગુનો જે બુલ ફેમસ ગણાય ને એની હગ્ગી મોટી બેન છે આ.
હા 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 હા, બરોબર, એની હગી બેન છે.
હા.
બહુ મસ્ત અને સુંદર ગાય છે મોરલી. મોરલીની મિત્રો હું તમને વખાણ કરું એટલી મને તો બહુ પસંદ આવી આ ગાય. તો મિત્રો, તમને આ મોરલી ગાય કેવી લાગી અમને કોમેન્ટ કરીને જરૂર કહેજો.